જૂન, બરાબર? તો આ વેરાયટી જે કંપનીએ બહાર પાડી છે ખેડૂતો માટે, ઉનાળુ આપણે એમ કહી શકીએ કે તાપમાનની સહનશક્તિ વાળી વેરાયટી છે. હવે તમે બધા ગામમાં જે બીજી પંદર બાવીસ કે જે કંઈ વેરાયટી કરો છો એની સાથે તમે આ વેરાયટી પણ વાવો છો, ઘણા બધા ખેડૂત મિત્રો વાવે છે, બરાબર? તો બીજું આની ખાસિયત શું છે તમે લોકોને ખ્યાલ જ હશે, છતાંય હું તમને ફરીથી એક કંપની જે કહે છે ખાસિયત એ તમને જણાવું છું કે ભાઈ ચારસો છપ્પન છે, એક તો ઉનાળુ તમારે સુટેબલ છે. ઉનાળુ માટે તમે જે ગરમીનો મોસમ છે એમાં તમે કરી અને ટ્રાન્સપ્લાન્ટિંગ ફેર રોપણી કરી અને તમે કરી શકો છો. બીજું, આમાં જેટલા પણ દડા આવશે એમાંથી પંચાણું ટકા દડા, કેટલા? સોમાંથી પંચાણું ટકા દડા એ ગ્રેડના. એ ગ્રેડ એટલે તમારે આઠસો ગ્રામ નવસો ગ્રામના વ્યવસ્થિત સરસ કલરવાળા અને દડા બનશે. બીજું એની ખાસિયત શું છે, પાન છે ને એ પાન જાડું અને લીસું છે, એટલે જેથી કરીને તમારે જે ઓલાનો અટેક થાય છે ઈયળનો એ પણ ઓછો જોવા મળશે. હવે ઉનાળામાં આપણે બધાને ખબર છે કે ઉનાળામાં તમે વાવો ને એટલે ઉત્પાદન ઓછું મળે, પણ આમાં ઉનાળામાં ઉત્પાદનમાં પણ આપણને ફરક પડતો નથી, ઉત્પાદન પણ સારું મળી રહે. એટલે ખેડૂતોની આ પસંદગી છે ચારસો છપ્પન. બીજું, સમયસર પાકી જાય. તમે ફેરરોપણી કરો પિસ્તાલીસ પચાસ દિવસમાં તમારે સરસ દડો તૈયાર થઈ જાય, એટલે જાજો લાંબો સમય આપણે રાહ પણ જોવી પડતી નથી. બજારમાં ભાવ સારા હોય તો આપણે પિસ્તાલીસ દિવસમાં દડો તૈયાર થઈ ગયો હોય તો બજારમાં આપણે વેચીને સારા ભાવ પણ ખેડૂત એને લઈ શકે. તો આ બધી એની ખાસિયતો છે. સારા ભાવ મળે, ચમકવાળો દડો, વજનવાળો દડો, પાનના લીધે આપણે જે જીવાતનો અથવા તો ઈયળનો પ્રોબ્લેમ છે એ પણ ઓછો આવે. પાન તમારે ઘણીવાર આમ ઢંકાયેલું રહે એટલે શું થાય કે જે ફૂગ લાગી જાય, કાળો પડી જાય, ઘણીવાર આપણે જો સડી જાય કહીએ, એ પણ ઓછું જોવા મળે આમાં. ઘણા ખેડૂત મિત્રોનો અભિપ્રાય એવો છે કે પંદર બાવીસમાં અથવા તો બીજી જે વેરાયટી છે બજારમાં એમાં ફૂગનો પ્રશ્ન, સડવાનો, કાળો થવાનો પ્રશ્ન જોવા મળે છે, પણ આ ચારસો શ્રીરામ ચારસો છપ્પન છે એમાં જોવા નથી મળતો અથવા તો બહુ ભાગ્યે જ જોવા મળે. તો આપણને જેટલો સડો ઓછો હોય, સારું ચોખ્ખું ફ્લાવર મળે તો આપણને એટલો નાણાકીય ફાયદો ખેડૂત મિત્રને થાય. તો આ બધી એની ખાસિયતો છે. તમારા અનુભવ જે હોય, તમે ગામમાં બધા પંદર બાવીસ વાવો છો, ચારસો છપ્પન વાવો છો, તમને.